આજ તો કાળી ચૌદસ છે ને દારૂ એવું થઈ ગયું હે ને લાઈટે નથી વાડીએ ને પાવા જવાનું હતું અને ઓલા સગનાને વાડીએ જવાનું હતું. આજ કેમ જઈશ, લાઈટે નથી ને ગાડી ચૌદસ છે આજ. ભૂત ભૂત નો આવે તો હારું. હાલ આમ જવું સગનાને વાડી ગયો, લાઈટ બાઈટ આવી જાય. આજ ઓલો આજ કાળી ચૌદસ છે ને ઓલો ટીટો જ હવારનો પાણી વારવા ગયો અને મારો બેટો હજી આવ્યો નથી આજે. એટલે ભૂત ભૂતે કોઈ પકડી ન લીધો નહીં ને આમ ગોતવા જ પડશે. હવે હું નક્કી લગભગ ભૂતડું હતું. આજ તો કાળી ચૌદસ છે ને ભૂતળા નકરા છૂટા પડ્યા. આજ તો લગભગ આ એકાદું ભૂત તો હતું જ તે, મને થોડું થોડું તો નક્કી ભૂત હતું. ભાગો પછી ભાગો.
એટલે આજ તારે આટલું બધું મોડું કેમ થયું?
એટલે આજ એટલે વચમાં મને ભૂત દેખ્યું ને વાડીએથી હાલીને આવતો હતો ને તો વચમાં ભૂત દીખી ગયું.
એટલે એવા ભૂત ભૂત કઈ ન તમને બીક લાગી આ તો.
હા તો કાળી ચૌદસ છે ને ભૂત બધા રોઢા પડી ગયા.
એ કઈ હવે રેટા નો બેટા, હાલ આપણે જઈએ.
આજ તારે ભૂત જોવું હે મારા વાય આમ કાયદેસર દોડીને ગયું.
હાલ જઈએ. એટલે એવા ભૂત ભૂત કઈ ન હોય.
હાલ તો તને બતાડું.
હાલ આપણે જઈએ.
હાલો તમને ભૂત બતાડું. જો અહીંયા ભૂત હતું, જો અહીંયા અહીંયા ભૂત હતું, જો અહીંયા.
એટલે આ કઈ નથી, જો પેલા અહીંયા કઈ નથી, કઈ નથી.
તમને બતાતું ના, અહીંયા ભૂત હતું, અહીંયા જ હતું ભૂત.
પણ આયા કઈ નથી, જો આયા કઈ નથી, જો હાલ લા ભૂત ભૂત કઈ ન હોય. હાલ.
હવે અવાજ ચેક નો આવ્યો હોય તે સાંભળો, અવાજ આવ્યો, જો અવાજ આવ્યો કાનમાં, ઝાંઝરીનો અવાજ આવ્યો.
અવાજ આવ્યો? હા એટલે અવાજ મને આવ્યો થોડો થોડો.
ધ્યાન રાખ, અહીંયા છે બધું.
ઝાંઝરી નો આવ્યો એટલે મને આવ્યો તો. એટલે આજ તો કાલી ચૌદસ છે, ભૂતડા તો હોય જ તે.
ભાગો.
ભાગો.
એટલે આજ તો કાળી ચૌદશ છે ને તે મસ્ત બસ કરી કે નહીં?
ના.
મેં તો કરી હો. હા, મને ખબર છે કે આજ કાળી ચૌદશ ના દી મસ્ત કરવી પડે. જો ન કરીને હે તો હે ને ભૂત તો હે ને, પણ હું મારી વાત તો સાંભળ, ભૂતડા હે ને આપણી વાંહે સોટી જાય.
મને ભૂલી ગયો કરવાની હે.
હા,
એટલે તમે બે આયા શું કરો? એટલે
આજ તો કાળી ચૌદશ છે તો આને બીક લાગતી હતી, આને ભેગું બેઠો તો એના ઘરે કોઈ છે નહીં, બહાર ગામ ગયા.
એટલે આ કાળી ચૌદસ તમને બેન બીક ના લાગતી છે?
મને ના બીક લાગતી, આને બીક લાગે. અને મેં તો કેમ કે મહેશ કરી છે ને એટલે. તમે કરી મહેશ?
મહીશ તો અમે ના કરી, પણ એ સાંભળ્યું ખરી.
મેં ન કરી.
આજ કેવો અમારે ભેગો બીને બને ખબર છે?
હા હા
હું ને મારો પેલો ટીટો નો રહ્યા અંબે વાળીએ, પછી પાણી પાવા ગયો છે. હું પછી એને ઘરે પાસે જતો હતો ને તો કે મને કે ભૂત બતાવ, તો અંબે ભાઈ અડધેથી અહીંયા આગળ જોવા ગયા ને આ હતું જ કઈ નહીં, પણ વાંચી ઝાંઝરી નો બતાવે.
હા હા.
હા, પછી અંબે ભાગી ગયા તા. એ તો પછી તો ઘરે વહી ગયો. પછી આને હું લેતો આવ્યો.
એટલે તને બીક લાગે?
ના.
તને ન લાગતી?
મને તો બીક લાગે હોય લા. મને લાગે બહુ.
મને
મને ના લાગે.
મને તો બીક લાગતી જ ના, કેમ કે મેં મહેશ કરી.
અમે મહીશ કરી ને
મેં મસ્ત કરીને એટલે
હાલો તો આપણે જઈને મહેશ કરીએ. હાલો.
તો તમે બે કરી લે, અમારે બે ને કરવાની હતું.
હા, એલા, તમે ક્યાં ભૂત જોઈને આયા? હાલો ને, મારે જોવું છે.
હા, મને બીક લાગે, મારે ના આવું.
એલા, આવડો મોટો મળદનો ફાડ્યો બેઠો ને તમને બીક લાગે?
ભૂંડા, તે પછી માઈ સંગી નંબે.
એલા, કઈ નો થાય, હાલ હાલ એલા, હાલ.
હાલો હાલો.
હાલ.
મારે આગળ તું આય રાખ.
ક્યાં તું એલા?
પેલા આયા ભૂત જોયું તું, જો આયા કડજ મેં જોયું તું.
એલા, અહીંયા કઈ નથી, હું ફાકાજી કે.
પેલા આવું.
કઈ છે હો.
તો ખરો કોણ હે?
કોણ હો?
આયા હું કમાઈ?
હું તમને બધાને પકડવા આવ્યું.
આ ગોયલા.